અને ડુંગળી કપાઈ ગઈ છે અને ટમેટો ક્યાં ગયું?
તીખું છે બટા, ડુંગળી ખાતું ડુંગળી.
ટમેટો અહીંયા છે. જો ટમેટો કેવી રીતે બનાવે જોઈજો બધા.
અમે તો આમ બનાવી, તમે કેમ બનાવતા?
આ મસાલો નાખવાનો છે આપણે. મસ્ત મજાની meggi બનશે.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાનું અમારા નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલ. અને અમારા નવા નવા વ્લોગમાં તમે બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આવો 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 કે હરખું બોલ, એમ નહીં, આવો આવો કે એમ તો કે બધા ફેમિલીને આવો આવો એમ તો કે જો ફરફરી પહેરવું છે એમ કે છે. હું મંતુભાઈ છે ને સવાર સવારમાં છે ને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કપડાં ધોઈ નાખ્યા, વાસણ મૂકી નાખ્યા, તો બધું કામ થઈ ગયું છે. અને દસ વાગી ગયા છે ને આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે મસ્ત મજાનો. અને મંતુભાઈની છે ને ફરફરી પાડી ગયા ને હું મંતુભાઈ એક એક જમરૂક બઠાવી ગયા છે. કા મંતુ જો એ આખું ખાઈ ગયો જો, હે જો. અને આજ ભાઈના હાથમાં ફરફરિયું આવી ગયું છે. કેમ ભાઈ લાઈક કરો કે તો બોલવું ને તો જ બોલે છે. આજે ભાઈ રમે તે સડી ગયા છે અને કારના તો ખુરશીમાં વળ ખાતા હતા. હું મન તો બેઠા બેઠા જમરૂક ખાતા હતા. જમરૂક મીઠા લાગે તારે કા? ઘણાને ચોમાસામાં જમરૂક હળી જ જતા હોય, અમારે હળતા નથી, અમારે બહુ સારા લાગે. શું કે એ કે હું જમરૂક ખાઈ ગયો એમ કે કા જમરૂક તો નીચે પડી ગયો કા પડી ગયું ને. તો હું મન તો ભાઈ છે ને બે ગયા મસ્ત મજાના નવરા થઈ. મને તો ભાઈ રમે છે ને હું બેઠી છું, મારે બેહવાનું નથી કેમ કે મેં કપડાને એવું ધોઈ નાખ્યું, બેહવાનું નથી. મોતીનું કામ કરું છું, એ થોડુંક કામ છે એ કન્ટિન્યુ કરવાનું છે. આપણે નવરા મળે એટલે આપણે એવું થોડું થોડું કામ તો કરવું પડે ને, રોજ તો તમને કાંઈ દેખાડાય નહીં. અને હું મંતુભાઈને મારે બેન કાંઈ કામ હોય નહીં એટલે છે ને અમે એવું કામ કર્યા કરીને સૂઈ જાય. કાલે તો હું સૂતી હતી ખબર હોય તો બસ એમ જ હોય, રોજ હું ત્રણ ચાર વાગ્યાથી સૂઈ જ જાય, કેમ કે મંતુભાઈ તો સૂઈ રહે ને ઘડીક વાર આપણે સૂઈ જઈએ એટલે કા મન તો એને મજા આવી જાય ને આપણને મજા આવે નહીં. જો એને અમથા મોજે જ હોય, મોજે દરિયા જ હોય. હું કાંઈ અમારે એને તોફાન જ નહીં, એને મજા જ આવે. ગમે એ તે માંગે એ દઈ દેવાનું એટલે રમ્યા કરે. જો ભમે ગયો ને સાયકલ લે ને બસ એનું કામ જ એ બધું આટા માર્યા કરે ને બધું રખડાયા કરે.
જો તમે બધા સાંભળો છો ને, એ લ્યો તૂટી ગયું એમ કે છે ભાઈ. કા હું કીધું? હું થયું મન તો બમ હું એ લ્યો એમ કે જોઈ. કા હું થયું? જેસીબી જેસીબી ક્યાં કહેશે? લ્યો ક્યાં જેસીબી એમ કે આપણને હશે ક્યાંક એનું આટા મારતું છે, સામે પડ્યું છે પણ કેવું નથી. જો બીજું મળી ગયું ને એટલે જર્યું એમ કીધું છે. કા તો કન્ટિન્યુ ફેમિલી રહેજો, કેમ કે હજી એમ કહેતા હતા કે આજ વાઈફાઈ ફિટ કરવા આવે છે એવું બધી વાત કરતા હતા. જેવું આવે એ કન્ટિન્યુ રહેજો લોગમાં તો જોવા મળશે. હું કરતા હોય કોને ખબર, આપણને કંઈ ખબર નથી. કહેતા હતા કે કાલ આવશે એમ, તો કદાચ આજ આવે કે ન આવે કાંઈ ખબર તો છે નહીં આપણને. તો કન્ટિન્યુ બધા લોગમાં રહેજો. મળીએ.
એટલે ચાર ને અગિયાર થઈ છે, પાછો હું બ્લોગમાં આવ્યો છું, કારણ કે બપોર બપોર પછી બ્લોગમાં આવ્યો છું. ચાર ને અગિયાર જેવું થયું છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં હવે. જો મેં ધાર કરી નાખી છે અને મેડમ ઉઠ્યા છે તો હા
હા, હું તો જો હુઈ ગઈ હતી ને તે અત્યારે જાગી છું, ત્યાં તો વરસાદ આવવા માંડ્યો, બહુ આવવા માંડ્યો.
મનતુભાઈ ઉતાર છે કા?
મનસુભાઈ હજી હુતા છે, સારો પડી ગયો જો અત્યારે.
વરસાદ સારો આવે છે.
કેટલા દિવસથી વરસાદ નતો આવતો કા? એમને વરસાદ આવતો તો તો બધા થાકી ગયા કે બહુ આવ્યો બહુ આવ્યો, ઝીણે ઝીણે આવ્યો.
કેટલા
આજ પાછો ચાલુ થઈ ગયો.
કેટલા દિવસ થયા છે?
ઘણા દિવસ, અઠવાડિયું થયું.
ચાર પાંચ છ દી થઈ ગયા છે.
હા, ત્રણ ચાર ચાર પાંચ દિવસ થયા.
પાંચ દી પછી પાછો વરસાદ આવ્યો છે કે ઘટે નહીં એવો, કારણ કે છે ને આપણો આંબો છે ને હવે કોળા છે, થોડો ફૂંકાઈ ગયો છે. બધા એમ કહે કે આંબો છે ને વાવીને તો પેલા ફૂંકાઈ જાય પછી કોળાય. હવે તમે બધા કમેન્ટ કરીને કહી દેજો, મને આમાં કાંઈ ડેશ નથી સૂઝતી,
મને નથી ખબર પડી.
મને કાંઈ ડેશ નથી સૂઝતી. અને ભાઈ છે ને આપણી ચેનલમાં વ્યૂ હાવ થોડા થોડા આવે છે, એટલે આપણો વિડીયો તમે છે ને જેમ બને એમ શેર કરજો અને થોડો ઘણો સપોર્ટ આપજો ભાઈ, મહેનત કરવી છે અમે કા.
હા, થોડોક સપોર્ટ આપજો, શેર કરજો તો વોચ ટાઈમ વધી જાય તમારા બધા.
હા,
તમે બધા થોડોક સપોર્ટ આપો ને તો અમારે ફૂલ મોનિટાઇઝેશન થઈ જાય છે.
તો ભાઈ એવી રીતનું છે, થોડી ઘણી સપોર્ટની જરૂર છે તો થોડો ઘણો સપોર્ટ આપજો. બીજું તો મારે કાંઈ કહેવું નથી. મસ્ત મજાનો વરસાદ આવે છે એ બધું છે. અને હું કારખાનેથી છે ને ચા પીવા આવ્યો હતો તો પાછો મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. જો અને ભાઈ આપણો વાઈફાઈ આવવાનું હતું ને, હજી કંઈ આવ્યું નથી. આ વરસાદમાં કાંઈ આવ્યો નહીં. આ જવાનું તો કાલ આવે કાલ, સમજે આવે સમજી, એવું બધું છે કાં.
હા, આવ્યો નથી કાંઈ નક્કી નહીં ક્યારે આવે, આવશે ખરા પણ નક્કી નથી. વરસાદ આવે
વરસાદ આવે છે ને એટલે હવે ક્યારે આવે કોને ખબર. તો ભાઈ જે વાઈફાઈ વાપરતા હોય કમેન્ટ કરજો, અમે તો પહેલી વાર મૂકીએ છીએ. હા,
કે મુકાય કે ન મુકાય કે કહેજો કા.
બ્લોગિંગ માટે મૂકવું છે, કારણ કે નેટ ન આવે ને ગામડામાં એટલે મૂકવું પડે, એવું બધું હોય કાં.
હા,
તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં. સાડા પાંચ જેવું થયું છે, આપણને ભૂખ લાગી ગઈ છે ને તો મસ્ત મજાની મેગી ખાવાની છે આજ. તમે બધા ખાતા હોય તો કમેન્ટ કરી જો ભાઈ. આજ કાર્યક્રમ આનો છે મેગીનો, અને આ ભાઈ કળી ખાય છે. અમારા ગામની કળી ખાય છે બેઠા બેઠા. લે રાહુલ ખા. જો રાહુલભાઈ આવી ગયા છે અને મેડમ તો તૈયારી કરે છે બધી.
બધું હજી કટિંગ કામ હાલે છે.
હું શું નાખવાનું એમાં?
ડુંગળી, ટમેટું, મરચા.
ડુંગળી, ટમેટું, મરચાં.
ઉગી ગઈ
આ
હમ
ડુંગળી કેવડી
ડુંગળી ઉગી ગઈ તો
ભીનું ને ભીનું રહ્યું ને તે મૂળિયા નાખી દીધા.
એવું છે એમ ને. તો ચાલો આગળ મેડમ બનાવે એ જોઈએ આપણે.
હા, બની જાય.
હા
હા, તો જો
મસ્ત મજાનું કટિંગ કામ થઈ રહ્યું છે. જો મરચાં નાખે છે અને ડુંગળી કપાઈ ગઈ છે.
તીખું હોય એ નો ખાતો.
અને ટમેટું ક્યાં ગયું?
તીખું છે બટા, ડુંગળી ખાતું, ડુંગળી શીર જો આને ટમેટું આવે છે આ
ટમેટું અહીંયા છે. જો ટમેટું, મરચાં. આ ભાઈ મરચું ખાવું જો. હાલે આ ટમેટું ખા. <laughs> એક ખાસ વાત કહેવાની બાકી રહી ગઈ છે. મસાલો બસાલો બધું કટિંગ થઈ ગયું છે અને ભાઈ ગેસનો બાટલો પુરાઈ ગયો છે ને મેડમને મજા આવશે રાંધવાની. જો કા
હા, હવે મને મજા આવશે રાંધવાની.
રોજ વહેલા જાગીને બનાવવા મળી ગયો. હો કટિંગ થઈ ગયું છે બધું મસ્ત મજાનું. હવે જો કેવી રીતે બનાવે એમ જોઈજો. બધા
અમે તો આમ બનાવી, તમે કેમ બનાવો?
બધાને કહેતી જાય કેમ બનાવવાનું.
કાંઈ નહીં, જો આમ મૂકી દીધું તેલ, મસ્તી નો આગળ વઘારીઓ મારી દેવી. બીજું તો શું હોય હવે,
હવે શું નાખવાનું એની અંદર?
રાઈ જીરું ને વઘારી
રાઈ જીરું વઘાણી,
વઘારી નાખવાનું, પછી આ બધું નાખી દેવાનું. ડુંગળીની
પછી આને મેગી નાખી દેવાની એમ ને.
બે મિનિટ હલાવવાનું, પછી પાણી નાખીને પાણી ઉકળી જાય ને પછી મેગી નાખી દેવાની,
હમ એવું છે એમ ને. તો નાખો તો હાલે.
પછી ઉપર મસાલો નાખી દેવાનો એટલે મસ્ત મજાની મેગી બની જાય.
જો ગેસનો બાટલો પુરાયો છે ને આજ, હવે બે ચાર મહિના સુધી, બે ત્રણ મહિના સુધી હાલશે કા,
હા, અઢી ત્રણ મહિના જેવું હાલે.
કારણ કે અમારે બેનું રાંધવાનું હોય કા.
હમ
જો
એવું છે.
રાય
રાય નાખી, રાય
વઘાર લાગી છે.
આવી રીતનું હોય કાંક કા.
હા, હવે મસાલો નાખી દેવાનો છે.
હવે આમ આ મેગીની અંદર મસાલો આવશે ને એ મસાલો નાખશે અને અંદર આવે છોડ તો
આ કી મેગી છે?
સ્વેગી વેગી.
જો આ મસાલો, આ મસાલો નાખવાનો છે આપણે. મસ્ત મજાની મેગી બનશે એટલે ખાઈ લેવું. અને હવે તો ભાઈ બનવાની ચારી જ છે, નાખી દે બધું. કા જો ભાઈ ઉધરે ખાવા મળ્યા બધા, બધા ઉધરે ખાવા મળ્યા.
આ મરચું હોવું જોઈએ ને મરચું,
મરચું નાખ્યું છે ને તીખું એટલે
એટલે મેગી મસ્ત તીખી થાય ને,
હવે આગળ ખબર.
મજા જ આવી જાય.
મસ્ત મજાની મહેનત કરીને મસ્ત મજાની મેગી બની ગઈ છે મસ્તીની. જો ઘટે નહીં ભાઈ, ગરમ છે, જો
લાલ ચમચી આપું.
બહુ ગરમ છે. નહીં ગરમ છે એટલે ખાતો નહીં, મેડમ બનાવી નાખી કા મસ્ત મજાની.
હા, જો બનાવી નાખી.
હાલો તમારે બધાને ખાવી હોય તો
ખાવા હાલો બધા.
છ વગાડી દીધા તે તો
તમે તમે વાયર હરખો કરતા હતા.
છે ને લાઇટ વહી ગઈ છે ને ત્યાં અમે તો બે વાર શોર્ટ લાગ્યું, ભાગ્યો માઈ ગયું, નથી કરવું મેં કીધું, બંધ કરીને વી આવ્યો કરાવું
બે વાર સોટે. હા, સોટે મૂકી દે.
એ બધું છે. અને હાલો તમારે બધાને મેગી ખાવી હોય તો મનતુભાઈ જો સમસી લઈને બેસી ગયા છે સાલિયામાં. અને ભાઈ છે ને હવે પેલા ખાઈ લઈએ મસ્ત મજાની કાં.
એ તારી છે, લઈ લે.
જો ભાઈ આપણે આમ કરીને ખાવાની છે.
તારી ચમચી લઈ લે.
હાલો તમારે બધાને ખાઈ હોય જો ગરમ લાગી ભાઈ.
હું હું લે તો એકસો ઘડી ઠરવા દે.
Finish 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 finish. આજનો વીડિયો અહીંયા સુધી જ હતો. અને મેગી ખાઈને ભાઈ પેટ ફૂલ થઈ ગયું છે બહુ. કારાહુલભાઈ મજા આવી ગઈ?
હા, મજા આવી ગયો હો, મસ્ત આવ્યું એમાં.
એટલે મેડમ જો હજી ખાય જ છે, હજી ખાશો?
મારો છેલ્લે વારો આવે ખરા ને,
વાહ, તો એ હજી ખાય છે. અને ભાઈ અમે ખાઈ લીધી, મજા આવી ગઈ.
મરચા આવી જાય.
મરચાં હતા, બહુ તીખી હતી. તો આજનો વીડિયો છે ને ભાઈ અહીંયા સુધી જ હતો. આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો સારી કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, હર હર મહાદેવ, જય મોગલમાં. લાઈક અને શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. Bye bye. કેવો લાગ્યો વીડિયો?